સુરતના અમરોલી વિસ્તારમાં બની ફરીથી હત્યાની ઘટના. અમરોલી વિસ્તારમાં એક વ્યક્તિને ચપ્પુના ઘા ઝીકી કરવામાં આવી હત્યા. અમરોલી વિસ્તારમાં અલ્પેશ દેવીપૂજક નામના વ્યક્તિ દ્વારા હત્યા કરાઈ હોવાનો આક્ષેપ. અત્યારે મૃતકના દીકરા સની નામના વ્યક્તિને અલ્પેશ સાથે મોટા વરાછા સુદામા ચોક નજીક ફ્રૂટની લારી મૂકવા બાબતે ઝઘડો થયો હતો. મૃતકનો દીકરો સની અને તેના પરિવારના સભ્યો ફરિયાદ લખવા અમરોલી પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા.
જી, તમારું નામ?
સની મારું નામ છે, દેવી પૂજક.
હા, કઈ જગ્યાએ રહેવાનું?
મારું અમરોલી આવાસ એચ ફોર ત્રણસો છ એમાં વીસ નંબર.
અચ્છા, શું થયું હતું?
ફ્રૂટ માટે એ કે રોડ એનો એની રોડ માથે ખોફ જમાવતો હતો કે અહીંયા કોઈને વેચવાનું નહીં. રામ ચોક, આપણે સુદામા ચોકની આગળ, વીઆઈપી સર્કલની આગળ રામ ચોક આવે.
કોણ કોણ રોફ જમાવતો?
અલ્પેશ ઓગાણિયા દેવી પૂજક.
શું કહેતો હતો?
ભૂપતભાઈ.
શું કહેતો હતો?
એ કહેતો હતો કે તારે મારી નાખવો, તારા ટાટિયા ભાંગી નાખવા છે, એવું મને રોજ ધમકી દેતો. તો એક દિવસે એને કરીને બતાવ્યું, મારા પપ્પાને મારી નાખ્યા. મને મને બી છરી મારી લીધી એના ભાઈ અનિલ ઓગાણિયાએ, ભૂપતભાઈના છોકરાએ, અને મારા ભાઈ મહેશને બી છરી મારી લીધી. બે હાફ મર્ડર ને એક મર્ડર કર્યું છે.
હા, કેટલા વાગે થયું ને શું કારણસર?
મને છ વાગે ધમકી આપેલી અને દસ વાગ્યાનું કીધેલું, એટલે સાડા દસ વાગે આ બનાવ બનેલો છે.